કલ્પના કરો કે કોઈ તમારા ઘરનો દરવાજો ખખડાવે અને સામે પોલીસ ઊભી હોય અને તમને એવા ગુના માટે પૂછપરછ કરે કે જેની તમને જાણ પણ ના હોય. આ કોઈ ફિલ્મી વાર્તા નથી, પરંતુ ભારતમાં હજારો લોકો માટે એક કડવી વાસ્તવિકતા બની રહી છે. અમે વાત કરી રહ્યા છીએ સિમ કાર્ડને લઈને, જેના દ્વારા આજકાલ કેટલાય ફ્રોડ, ધાક ધમકી અને ગેરકાયદે પ્રવૃત્તિઓને અંજામ અપાય છે. ત્યારે તેનાથી બચવા શું કરવું તેના વિશે વાત કરીશું આપણે યુટિલિટી અનલોક્ડમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો સ્વરાજ. સિમ કાર્ડ, જેનો ઉપયોગ આજકાલ ગેરપ્રવૃત્તિઓ માટે થાય છે અને તપાસ થતા પોલીસને માલુમ પડે તો સીધા એ સિમ કાર્ડ ધારકના સરનામે પહોંચે છે, પરંતુ ત્યાં પહોંચતા માલુમ પડે છે કે જે તે વ્યક્તિને તો પોતાના નામે સિમ કાર્ડ ઇસ્યુ થયું છે એ ખબર જ નથી. તો આવી સમસ્યાના ઉકેલ માટે શું કરવું? તો આ ગંભીર સમસ્યાનો એક અત્યંત શક્તિશાળી, મફત અને તાત્કાલિક ઉપાય કેન્દ્ર સરકાર દ્વારા પૂરો પાડવામાં આવ્યો છે. આ ઉપાયનું નામ છે સંચાર સાથી પોર્ટલ. આ માત્ર એક વેબસાઇટ નથી, પરંતુ તમારી અને તમારા પરિવાર માટે એક ડિજિટલ સુરક્ષા કવચ છે, જે તમને આવી મુસીબતોથી બચાવી શકે છે. તમે આ સમસ્યા કેટલી મોટી છે તેનો અંદાજ એ વાત પરથી લગાવી શકો કે ભારત સરકારે તાજેતરમાં સાયબર ફ્રોડને રોકવા માટે એક મોટી કાર્યવાહી કરી છે, જેમાં ફેક ડોક્યુમેન્ટ્સ પર લેવાયેલા પંચાવન લાખથી વધુ મોબાઈલ નંબરને બંધ કરી દેવામાં આવ્યા છે. સંચાર સાથી પોર્ટલ પોર્ટલની મદદથી જ ચાલીસ લાખ જેટલા નકલી કનેક્શનની ઓળખ કરવામાં આવી છે અને તેમાંથી છત્રીસ લાખને બંધ પણ કરી દેવાયા છે. આ આંકડા દર્શાવે છે કે આ કોઈ છૂટક ઘટના નથી, પરંતુ સુનિયોજિત અપરાધ છે. તો તમારા નામ પર કેટલા સિમ કાર્ડ છે તેને જાણવું ખૂબ સરળ છે. તો તેના માટે સૌથી પહેલા તમારા બ્રાઉઝરમાં સત્તાવાર ટીએએફસીઓપી પોર્ટલ ખોલો, જેનું વેબસાઇટ આઈડી છે ટેફકોપ ડોટ સંચાર સાથી ડોટ જીઓવી ડોટ ઇન. આ વેબસાઇટ પર ગયા બાદ તમારો દસ અંકનો મોબાઈલ નંબર અને સ્ક્રીન પર દેખાતો કેપ્ચા કોડ દાખલ કરો. તેના બાદ તમારા મોબાઈલ નંબર પર આવેલો ઓટીપી દાખલ કરો અને લોગિન કરો. લોગિન થતાં જ તમારી સ્ક્રીન પર એ બધા જ મોબાઈલ નંબરની યાદી દેખાશે જે તમારા આઈડી પર હાલમાં સક્રિય છે. આ લિસ્ટને ધ્યાનપૂર્વક તપાસો. જો કોઈ નંબર તમે ઓળખતા નથી તો એ નંબર પર સામે આપેલા not my number વિકલ્પને પસંદ કરો. જો કોઈ નંબર તમારો છે પણ હવે વાપરતા નથી તો નો રિક્વાયર્ડ પસંદ કરો અને યોગ્ય વિકલ્પ પસંદ કર્યા બાદ તેની નીચે આપેલા રિપોર્ટ બટન પર ક્લિક કરો. ખાસ ચેતવણી અહીં આપને એ પણ આપી દઈએ કે ભૂલથી પણ તમારા હાલમાં જે નંબર ચાલુ હોય તેને not my number તરીકે રિપોર્ટ કરવો નહીં, નહીંતર તમારો પોતાનો નંબર પણ બંધ થઈ શકે છે.
તો હવે રિપોર્ટ સબમિટ કર્યા બાદ તમને સ્ક્રીન પર એક રિક્વેસ્ટ આઈડી મળશે, તેને સાચવી લો. આ આઈડીનો ઉપયોગ કરીને તમે પોર્ટલ પર તમારી ફરિયાદનું સ્ટેટસ પણ ચેક કરી શકો છો. જો ફરિયાદના અંદાજે સાહીઠ દિવસની અંદર આ છે તે કામ કરે છે સ્ટેટસ, અને આ દરમિયાન જે તે નંબર છે તે કાયમ માટે બંધ કરી દેવામાં આવશે. આ ઉપરાંત જો તમારા નામના સિમથી કોઈ ગુનો થયો હોય તો ગભરાયા વગર તુરંત પગલાં લેવા જોઈએ, જેમ કે તુરંત જ સાયબર ક્રાઇમ રિપોર્ટિંગ પોર્ટલ છે તેના પર ફરિયાદ કરવી જોઈએ. જો નાણાકીય છેતરપિંડીનો કિસ્સો છે તો તાત્કાલિક helpline number one nine three zero પર ફોન કરવો જોઈએ અથવા કોઈ નજીકના પોલીસ સ્ટેશનમાં જઈને લેખિતમાં ફરિયાદ નોંધાવવી જોઈએ. તમારી માત્ર બે મિનિટની સાવચેતી તમને અને તમારા પરિવારને લાખોના ફ્રોડ અને વર્ષોની કાનૂની માથાકૂટથી બચાવી શકે છે. ત્યારે યાદ રાખો, તમારી ડિજિટલ સુરક્ષા તમારા પોતાના હાથમાં છે. તો આવા જ Utility Unlocked વીડિયો માટે અમારી ચેનલ સ્વરાજને Subscribe કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.